જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે અચારી સ્ટાઇલ લસણની ચટણી લઈને આવ્યા છીએ. રાજસ્થાની અચારી ચટણી કહેવાય આને. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એના માટે મેં 100 ગ્રામ લાલ સૂકા મરચાં લીધા હતા. એને સારી રીતે ધોઈ અને મેં 2થી 3 કલાક પલાળી દીધા હતા. અને સામે મેં 60 ગ્રામ લસણ લીધું છે. તો ચાલો આપણે હવે એને પીસી લઈશું. મરચાં અહીંયા સોફ્ટ થઈ ગયેલા છે એટલે પાણીની જરૂર પડી નથી મારે. તમારા મરચાં બહુ સોફ્ટ ના થયા હોય તો તમે થોડુંક પાણી એડ કરી શકો છો. તો ચાલો આપણે પેસ્ટ બની ગઈ છે તો આપણે લસણ પણ સાથે એડ કરી દઈશું. મારે અહીંયા થોડી પાણીની જરૂર પડશે એટલે હું થોડુંક પાણી, જે આપણે મરચાં પલાળ્યા હતા ને એ જ પાણી એડ કરવાનું છે, બીજું નથી નાખવાનું. તો સરસ ટેસ્ટ આવશે આપણે. તો હવે આ પણ આપણે પીસી લઈશું. તો આપણી ચટણી પીસાઈને રેડી થઈ ગઈ છે. તો હવે મેં અહીંયા પહેલેથી જ પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ ગરમ થઈ ગયું છે તો આપણે આપણી જે ચટણી બનીને રેડી થઈ હતી ને એ હવે આપણે આમાં ધીમે રહીને એડ કરીશું, કેમ કે તેલ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ અહીંયા ધીમી જ રાખવાની છે, ફાસ્ટ નથી રાખવાની. આખી પ્રોસેસ આપણે જ્યાં સુધી ચટણી ના બની જાય ત્યાં સુધી આપણે ધીમા ગેસે જ બનાવવાનું છે. અને આપણે જાડા તળિયાવાળું જો વાસણ હોય ને તો એમાં જ ચટણી બનાવવાની. તો આપણે ચટણીને સારી રીતે મિક્સ કરી લેવાની છે અને આપણે આને થોડીવાર 5-1 મિનિટ આપણે આને ઢાંકી દઈશું. ઢાંક્યા પછી પણ આપણે વચ્ચે વચ્ચે એને ચેક કરતું રહેવાનું છે એટલે આપણી ચટણી દાઝી ના જાય. તો ચલો આપણે હવે આને ઢાંકણ ઢાંકીને 5 મિનિટ મૂકી દઈએ. તો ચટણી આપણે ઢાંકી દીધી છે. ચલો આપણે ચેક કરી લઈએ ચટણી કેવી રેડી થઈ છે આપણી. આપણે નમક નાખવાનું બાકી હતું તો આપણે નમક પણ એડ કરી દીધું છે. તો હવે આપણે સારી રીતે મિક્સ કરીશું. તો આપણે ચટણીમાં કોઈ પણ જાતનો કલર નથી નાખ્યો કે કોઈ આપણે કશ્મીરી મરચું પણ એડ નથી કર્યું, તો પણ કેટલો સરસ કલર આવ્યો છે. હવે આપણે આને પાછું 5 મિનિટ માટે ઢાંકી દઈશું. તો જોઈ શકો છો આપણી ચટણી એકદમ મસ્ત રેડી થઈ ગઈ છે, એકદમ કલરફુલ, અને તેલ પણ છૂટું પડી ગયું છે. જુઓ સાઈડોમાં બધું તેલ આવી ગયું છે અને ચટણી રેડી થઈ ગઈ છે. હું તમને સાઈડમાં ઓઇલ એ કરીને બતાવું, જુઓ છે ને સરસ ચટણી. આપણે ગેસની ફ્લેમ અહીંયા બંધ કરી દીધી છે અને ચટણી આપણી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને બહાર નીકાળી લઈશું. તો જોઈ શકો છો આપણી ચટણી કેટલી સરસ મજાની. આની સાથે આપણે રોટલો, રોટલી, ભાખરી, પરાઠા, પૂરી કોઈ બી વસ્તુ જોડે ખાઈશું ને તો મજા જ આવશે. મારે અહીંયા આટલી ચટણી રેડી થઈ છે. આ રીતે તેલ ઉપર આવે ને એ રીતે રાખવાનું તેલ, એટલે સરસ મજાની ચટણી રહે. આપણી ચટણી બિલકુલ નહીં બગડે. 1 મહિના સુધી તમે બહાર રાખી શકો અને ફ્રીજમાં પણ. તો કેવો લાગ્યો તમને મારો વીડિયો? મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.